Welcome back. જોઈએ અન્ય સમાચાર તો વડોદરા કોર્પોરેશનના કતલખાનાના કારણે નાગરિકો ત્રસ્ત થયા છે. ગાજરાવાડી, પ્રતાપનગર, ડભોઈ રોડ પર આવે છે તીવ્ર દુર્ગંધ. વિસ્તારના લોકો ઘરની બારી બારણા ખુલ્લા ન રાખી શકે તેવી સ્થિતિ સર્જાઈ છે. કોન્ટ્રાક્ટરે મૃત પશુના નિકાલ કરવાના બદલે ખુલ્લામાં ફેંકી દીધા. કતલખાનાની ક્ષમતા કરતા વધુ પશુ આવતા હોવાની ફરિયાદ છે. આરોગ્ય અમલદાર અને બેદરકારીનો આરોપ લાગ્યો છે. કોર્પોરેશને 2 મહિના પહેલા સ્લોટર હાઉસની ક્ષમતા વધારવાનું કામ મંજૂર કર્યું હતું, પણ શરૂ નથી કરવામાં આવ્યું.
આ મહાનગર સેવા સદનના વહીવટથી ત્રાસી ગયા છે. દરેક જાતના વહીવટમાં પ્રોબ્લેમ છે અને આ સ્લોટર હાઉસનો તો એટલો મોટો પ્રોબ્લેમ છે, કેટલાય વર્ષોથી લોકો ગાંડા થઈ ગયા છે આને હટાવવા માટે, પણ અધિકારીઓ અને ચૂંટાયેલા પ્રતિનિધિઓ જે સત્તાધારી પક્ષના, એ લોકો કોઈપણ જાતનો નિકાલ કરતા નથી. એટલે ત્યાંની વસ્તી ખૂબ જ હેરાન પરેશાન થઈ ગઈ છે કેટલાય વર્ષોથી. અને તમે કેટલાય દિવસથી જો કે આ ગરમી જેટલી કાળઝાળ ગરમી પડે એટલી દુર્ગંધ મારતી જાય અને એટલા જ લોકો ત્યાં ઘરમાં હેરાન પરેશાન થતા જાય છે. એટલે મારું માનવું છે કે આ સ્લોટર હાઉસનો તાત્કાલિક નિકાલ કરી દેવો જોઈએ.
વર્ષોથી અમારા અહીંના નાગરિકો અને રહેવાસીઓ આજુબાજુ વિસ્તારના તમામ રજૂઆતો કરતા આવ્યા છે કે ભાઈ, આ સ્લોટર હાઉસને અહીંથી હટાવો કાં પછી આને ડેવલપ કરો અને ડેવલપ કરો અને આની કેપેસિટી પ્રમાણે જ આની અંદર મૃતક પ્રાણીઓ કે પશુઓ આવવા જોઈએ. આના તો કેપેસિટી કરતાં વધારે આવે છે, ભયંકર દુર્ગંધો મારે છે, લોકો હેરાન થઈ રહ્યા છે. અને વારે ઘડે રજૂઆત કરી છે મહાનગરપાલિકાની અંદર કે તમે બીજા વિસ્તારમાં બીજું એક નવું slaughter house બનાવો, જેથી કરીને આના પર ભારણ ઓછું થઈ જાય. અને અહીંયા જે દુર્ગંધ મારે છે, ભયંકર દુર્ગંધ, તમે શાંત પડે અને ઘરના બારી બાયણા ના ખોલી શકો.
સભાસદો, ચૂંટાયેલા સભાસદો એક જ ઝાટકેમાં ચેરમેન જોઈને એને તરત ટેન્ડર મંગાવીને પાસ કરી દીધું. પણ આ વ્યક્તિઓ જાણી જોઈને ચૂંટાયેલા પ્રતિનિધિઓને બદનામ કરવાના, કામ નહીં કરવાનું અને આરામથી ઓફિસમાં બેસી રહેવાનું. મને લાગે છે કે તમામ સભાસદોએ આમાં જાગવું જોઈએ અને આવા અમલદારો જે તમને બી બદનામ કરે છે, શહેરને બી બદનામ કરે છે અને લોકોના આરોગ્ય જોડે ચેડા કરતા હોય તેમને મૂકવાની જરૂર નથી. પહેલી વાત તો આ અમલદાર ઉપર ભ્રષ્ટાચારના આરોપ લાગેલા છે. દેવેશ પટેલ એક બેન આવતા હતા, એમના પૈસા હજમ કરી ગયો છે. મેં તે વખતે બી આ કામ રોકેલું કે ભાઈ, જ્યાં સુધી આનો નિકાલ ના થાય ત્યાં સુધી નહીં. અમલદાર બન્યા પછી દરેકને જુદા જુદા બહાના બતાડાય કરે, કોઈ પણ વસ્તુ નહીં.
વેચવાનો નહીં આવતો. એ લોકો એમની મેથડ એ લોકો પેલા ચરબી બનાવીને કંઈ સાબુની ફેક્ટરીમાં એમાં આપે છે.
કોણ આપે છે?
એ પશુવાળા છે.
મૃત પશુઓના નિકાલ માટે કોર્પોરેશન દ્વારા ગાજરાવાડી વિસ્તારમાં slaughter house બનાવવામાં આવ્યું છે, જ્યાં અવની એન્ટરપ્રાઇઝ કંપની દ્વારા આ મૃત પશુઓનો નિકાલ કરવામાં આવે છે. આપ જોઈ શકો છો કે સામે તમે જે બિલ્ડિંગ જોઈ રહ્યા છો તે સ્લોટર હાઉસની બિલ્ડિંગ છે કે જ્યાં મૃત જે પશુઓ છે તેનો નિકાલ કરવામાં આવતો હોય છે. આ સ્લોટર હાઉસની કેપેસિટી 15 પશુઓનો નિકાલ કરવાની છે, જેના જગ્યાએ 50થી પણ વધારે જે પશુઓ છે તે અહીંયા આવી રહ્યા છે, જેના કારણે જે અન્ય પશુઓ છે તેને ખુલ્લામાં ફેંકી દેવામાં આવે છે, જેના કારણે જે આસપાસના વિસ્તારો છે તેમાં ભારે અને તીવ્ર દુર્ગંધ ફેલાતી હોય છે. જેને લીધે કોર્પોરેશનના જે વિપક્ષ નેતા ચંદ્રકાંત શ્રીવાસ્તવ તેમણે અનેક વખત રજૂઆત કરી. ત્યાર પછી કોર્પોરેશનની સ્થાયી સમિતિ દ્વારા નવો સ્લોટર હાઉસનો પ્લાન્ટ બનાવવાની અને કેપેસિટી વધારવાની નિર્ણય લેવામાં આવ્યો છે, જેના માટે ખાડો પણ ખોદવામાં આવ્યો છે. આપ જોઈ શકો છો કે દરખાસ્તને મંજૂર થયાને આજે 2 મહિનાથી વધારે સમય થઈ ચૂક્યો છે, છતાં પણ માત્ર ખાડો જ અત્યારે ખોદવામાં આવી રહ્યો છે. સ્લોટર હાઉસની કેપેસિટી વધારવાનું કામગીરી અત્યારે બંધ છે, તેને ક્યારે શરૂ કરવામાં આવશે તે સવાલ ઉઠી રહ્યા છે, કારણ કે જો કેપેસિટી વધારી દેવામાં આવે તો 50થી વધારે જે મૃત પશુઓ છે તેનો નિકાલ થઈ શકે છે. બીજી તરફ હું તમને સામે દ્રશ્ય બતાવીશ કે ત્યાં તમે જોઈ શકો છો કઈ રીતના મૃત પશુઓને ખુલ્લેઆમ ફેંકી દેવામાં આવ્યા છે, જેના કારણે પણ જે આસપાસનો વિસ્તાર છે, ફેક્ટરી છે, તેમજ જે રહેણાંક વિસ્તાર છે તેમાં તીવ્ર દુર્ગંધ ફેલાતી હોય છે, લોકો બીમાર પડતા હોય છે અને કોર્પોરેશનના જે અધિકારીઓ છે તે કોઈપણ પ્રકારની તકેદારી રાખતા નથી. આરોગ્ય વિભાગની અંડરમાં આ સ્લોટર હાઉસનો વિભાગ આવતો હોય છે ત્યારે તેમને ચોક્કસથી આની તકેદારી રાખવી જોઈએ, પરંતુ ક્યાંકને કહી શકાય કે માત્ર એસી ચેમ્બરમાં બેસીને વહીવટ કરનારા જે અધિકારીઓ છે તેમને ગ્રાઉન્ડ ઝીરો પર શું થઈ રહ્યું છે તેની બિલકુલ જાણકારી નથી. અને Zee 24 Kalak અહીંયા પહોંચ્યું ત્યારે જોયું કે જે કેપેસિટી કરતાં વધારે પશુ આવી રહ્યા છે તેને ખુલ્લેઆમ બહાર ફેંકી દેવામાં આવે છે અને તેના કારણે આસપાસના વિસ્તારોમાં તીવ્ર દુર્ગંધ ફેલાઈ રહી છે. ત્યારે ત્વરિત કોર્પોરેશન દ્વારા જે નવા પ્લાન્ટ બનાવવાની કામગીરી છે તે આ કોન્ટ્રાક્ટર પાસેથી વહેલી તકે શરૂ કરાવવી જોઈએ અને જો ન કરે તો તેને દંડ કરીને અન્ય કોઈ કંપનીને આપવું જોઈએ, તે પ્રકારની માંગ ઉઠી છે. ત્યારે જોવું રહ્યું કે પાલિકાના અધિકારીને શાસકો કયા પ્રકારના નિર્ણય આગામી સમયમાં કરે છે. કેમેરામેન મુકુંદ દવે સાથે રવિ અગ્રવાલ, ઝી મીડિયા, Vadodara.